વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ રસ્તાઓની કામગીરી માટેના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 141 શહેર વિધાનસભામાં આવેલા ઇલેક્શન વોર્ડ નંબર 6માં મંગલેશ્વર ઝાંપાથી ચાંપાનેર ચાર રસ્તા સુધીના રિસરફેસિંગની કામગીરી સાથે જ ગટરના એક્સટેન્શન સહિતની કામગીરીનું રૂપિયા 330.53 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંગમ ચાર રસ્તાથી મંગલેશ્વર ઝાંપા સુધીના રોડની કામગીરીનું રૂપિયા 305.26 લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરીથી ટ્રાફિક સમસ્યા નિવારણમાં મદદ મળશે, સાથે જ નાગરિકોને સારી સુવિધા ઉપલબ્ધ થશે, ઉપરાંત તેઓના ઈંધણની પણ બચત થશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Satyaday news.
જી બેન, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ vadodara સંગમ વિસ્તારથી મંગલેશ્વર ઝાંપા અને મંગલેશ્વર ઝાંપાથી લઈ અને ચાંપાનેર ગેટ સુધીના મુખ્ય માર્ગનું ખાતમુહૂર્ત કરવાની કામગીરી કરવામાં આવી. આગામી સમયમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા vadodara શહેરના વિકાસની દિશામાં વિવિધ લગભગ 292 કરોડ જેટલા નવા કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વિવિધ કામોની શરૂઆત થનાર છે, ત્યારે પ્રારંભે આ મુખ્ય માર્ગના ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 7ના સૌ કાઉન્સિલરશ્રીઓ, સૌ હોદ્દેદારશ્રીઓ તથા સ્થાનિક નાગરિકો સૌએ સાથે મળી અને આ વિકાસના કામના ખાતમુહૂર્તમાં સૌએ સાથે મળી અને શુભારંભ કર્યો.
Thank you. જી બેન, આજે ખાતમુહૂર્ત છે.
આજ રોજ શહેર વિધાનસભામાં 5 અલગ અલગ જગ્યા પર રોડના ખાતમુહૂર્તનું આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. લગભગ 1300 કરોડ જેટલી આજુબાજુ આ રોડ નવા બનશે અને જે લોકોને વરસાદની ટાઈમ પર જે રોડની દશા ખરાબ થઈ હતી એને માટેના પ્રયત્ન છે અને ઘણા નવા રોડો પણ છે. જ્યાં વસ્તી આવી ગઈ છે, લોકો રહેવા લાગ્યા છે, તે લોકોની પ્રાથમિક જરૂરિયાત પણ રોડ હોતી હોય છે, ત્યારે આ રોડનું કામ આજે શરૂ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 6, 5 અને 4માં અલગ અલગ જગ્યાઓ પર આ રોડના ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.